ગણપતિ બાપ્પા હર કાર્યમાં મતલબ પહેલા હોય છે કે સારું કામ કોઈ બી હોય ને તેમાં ગણપતિ બાપ્પા પહેલા હોય છે.
એ મૂવી નીકળી ને તે લાલ પીળી પેન્ટ નીકળી, ખબર છે? લાલ પીળી પેન્ટ. અમે છોકરા હતા કે પાંચ રૂપિયાની ફેરકી આ ગાડી ગમી. બીએમડબલ્યુ પડી છે, મર્સિડીઝ પડી છે, આગળ જીપ પડી છે. અક્ષય કુમારનું મૂવી છે ને બાપજી વાળું, ખબર હે? એ શૂટિંગ અહીંયા થયું. જે ચાર્જિંગ હતું ને આઈફોન ઓરિજિનલ ચાર્જિંગ, એ ખોવાઈ ગયું હતું. ઓલરાઈટ Gujrati, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ વિડીયોમાં, ન્યૂ બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, આજનો જે બ્લોગ છે ને કાંઈ ખબર નથી, મતલબ કેવો બ્લોગ હશે, શું હશે ને આજના બ્લોગમાં આપણે શું કરવાના છીએ, કાંઈ એટલે કાંઈ ખબર નથી. પણ એટલી ખબર છે કે કાલે અમારા એરિયામાં ગણપતિ આવવાના છે. અમારા એરિયામાં નહીં, બધી જગ્યાએ ગણપતિ આવવાના છે. આમ જો મસ્ત એક ભાઈ જાય છે અને એ સફરજન લઈને જાય છે, એપલ લઈને જાય છે. હવે આપણે પહોંચી આ. ગાઈસ, તમારે એક વાત કહું, જો તમે બધાએ કયું મૂવી, અક્ષય કુમારનું બાપજી વાળું મૂવી ખબર છે? એ મૂવીનું શૂટિંગ આખું આખું જે મતલબ છેલ્લું શૂટિંગ આવે ને, જો આ શૂટિંગ અહીંયા થયું છે. જે અક્ષય કુમારનું મૂવી છે ને બાપજી વાળું, ખબર હે? એ શૂટિંગ અહીંયા થયું છે. જો અહીંયા છે ને એ આખે આખે અહીંયા મતલબ જેલ બનાવે છે, બધું બનાવે છે, એટલે એ શૂટિંગ અહીંયા થયું છે. એટલે મેં કીધું ચલો આ એરિયો અહીંયાથી નીકળ્યો તો મેં તો આ સીન પછી મને જોવા મળ્યું. અહીંયાથી નીકળ્યો તો ને આ સીન મને જોવા મળ્યું, તો મેં ચલો તમને બતાવી દઉં કે આ બાપજી જે મૂવી હતું, બાપજી વાળું મૂવી જે હતું ને એ શૂટિંગ અહીંયા થયું હતું. શાયદ એ મૂવી નામ હતું કંઈક રાવડી રાઠોડ, જે તમને ખબર હશે. જ્યારે એ મૂવી નીકળ્યું ને ત્યારે લાલ પીળી પેન્ટો નીકળી હતી, ખબર છે? લાલ પીળી પેન્ટો ને પીળી પેન્ટો નીકળી હતી અને બધા છોકરા પહેરતા. મતલબ મેં એકવાર પહેરી છે લાલ કલરની પેન્ટ, લાલ પીળી ને નીલી ને બધું અલગ અલગ. એ મૂવીનું શૂટિંગ ત્યાં થયું હતું એમ. પણ એટલે મેં ચલો હું બાજુમાં નીકળ્યો હતો, મેં તમને બતાવી દઉં કે અહીંયા આ મૂવીનું શૂટિંગ થયું હતું. તો હવે આજના બ્લોગમાં શું હશે શું કાંઈ ખબર નથી યાર, કાંઈ એટલે કઈ કશું ખબર નથી. પણ ચલો બન્યા રહેજો મારા વિડીયોમાં. દોસ્તો, મારું જે ચાર્જિંગ હતું ને આઈફોન ઓરિજિનલ ચાર્જિંગ, એ ખોવાઈ ગયું હતું, મતલબ કે મળતું નહોતું. મેં ઘણી ટ્રાય કરી કે મને ક્યાંક ઓરિજિનલ ચાર્જિંગ મળી જાય આઈફોનનું, કારણ કે ચાર્જિંગ માટે ઓરિજિનલ ચાર્જિંગ હોવું હોવું મતલબ જરૂરી છે. ક્યાંય મળ્યું નહીં. પણ એ જો
બોલો.
અહીંયા અમારે મહેશભાઈ દુકાને મળી ગયું. તમારે પણ કોઈને કાંઈ બી કાંઈ બી જોતું હોય ને આઈફોનની વસ્તુ કે બીજી કાંઈ પણ વસ્તુ, અહીંયા જો અહીંયા આવી જવાનું મહેશભાઈ દુકાને. આ ગૌરવની બાજુમાં પ્રાઇમ સ્ટેશનરી છે, ઉંગજ ભાઈની દુકાન છે, મતલબ ત્યાં આવી જવાનું. તમારે જે પણ વસ્તુ જોઈતી હોય ને બધું બિંદાસ મળી જશે અને એકદમ ટ્રસ્ટેબલ, મતલબ તમને કોઈ મતલબ કઈ વસ્તુની ખામી આવશે નહીં. અને આ ભાઈ એને અમારે શરમાય છે રહ્યા,
ના ભાઈ, આપણે શરમ છે નહીં.
વિડીયો શરમાય છે રહ્યા.
મને જે મારે જોતું હતું ને એ બધું મને મળી ગયું, એ વાત મને ખુશી છે. તમે કેમ ભાગો છો હે રજપૂત? તમે કેમ ભાગો? અહીંયા આવો, અહીંયા બાજુમાં આવો, માવો ખાતા ખાતા. ગરીબી ના હોય.
એ એ કાકા, એ ના બનાવ.
અમે અમે છોકરા કાકા પાંચ રૂપિયા ફેંકી ભાઈ. તો દોસ્તો, હું છે ને અત્યારે અંધેરી ઈસ્ટમાં છું અને અહીંયા આ એરિયામાં જે યુઝ થયેલી ગાડી હોય ને, મતલબ સેકન્ડ હેન્ડ જે ગાડી હોય ને, સેકન્ડ હેન્ડ ગાડી હોય ને, આ અહીંયા ને કચરાની ભાવે મળે, મતલબ એકદમ કચરાની માફક. તમારે કોઈ બી ગાડી લેવી હોય ને, મતલબ બીએમડબલ્યુ, મર્સિડીઝ, કોઈ મોટા મોટી ગાડી લેવી હોય ને, એકદમ કચરાની માફક મળશે. બોલો, જેમ કે ચાર લાખ, પાંચ લાખ એવા ભાગમાં, એવા ભાવમાં સારામાં સારી ગાડી આ એરિયા મળે છે. કોઈ ક્યાં, એ કઈ જગ્યાએ મળે છે ને ક્યાં છે ગાડી હું તો બતાવો, ઠીક છે? તો બને રહેજો મારા વિડીયોમાં. ચલો તો જઈએ આપણે, એ ક્યાં છે ને કેટલી ગાડી છે, ક્યાં છે બતાવો. આમ જો દોસ્તો, અહીંયાથી ચાલુ થાય છે, આ બધી સેકન્ડ હેન્ડ છે. આ દેખાય છે તમને આ બધી બધી? આમ જો ગાઈસ, આ તમને દેખાય છે મોટી મોટી ગાડી બધી, આ બધી એકદમ કચરાની માફક છે બધી ગાડી. જો જે તમને દેખાતી હોય ને, અમુક જો ઢાંકીને રાખી છે, આ બધી બધી ગાડી તમને જૂના મળશે. જો બીએમડબલ્યુ, મર્સિડીઝ, ઓડી, તમારે કોઈ બી ગાડી લેવી હોય ને, આમ જો ફોર્ચ્યુનર છે ને, તમારે કોઈ બી ગાડી લેવી હોય ને બધી તમારે મળશે અહીંયા કાન. જો આ જો બીએમડબલ્યુ છે, મર્સિડીઝ છે, આ મહિન્દ્રા એક્સયુવી સાતસો છે, આ એમજી હેક્ટર છે, આ અહીંયા પણ છે. જો આ દેખાય છે, મતલબ આખો આખો પટ્ટો જો, એક થી ગાડી પડી. જો મર્સિડીઝ છે, બીએમડબલ્યુ છે, ફોર્ચ્યુનર, આ ટાટા સફારી જો દેખાય છે. આખી આખી લાઈન લાગાવ્યું, આખી આખી લાઈન એમ, નાની ગાડી લઈને બધી મોટી ગાડી. આ જો આ બધી ગાડી સેકન્ડમાં દેખાય છે. આમ જો જ્યાં બીએમડબલ્યુ પડી છે, મર્સિડીઝ પડી છે, આગળ જીપ પડી છે. તો ભાઈ આમ જો આ ભાઈ જે છે ને એ સફાઈ કરે છે ગાડીને, મતલબ એકદમ સાફ સુથરી રાખે છે, છે ને. આપણને આ ગાડી ગમી, આ દેખાય છે આ ગાડી, આપણને આ ગાડી ગમી. આ જે બીએમડબલ્યુ છે ને મસ્ત ગાડી છે. આપણને આ ગાડી અત્યારે આપણે લેવી નથી, પણ જ્યારે ટાઈમ આવશે તો આપણે લઈ લઈશું, આ ગાડી પણ લઈ લઈશું, બરાબર. અત્યારે નથી લેવી આપણે. અને જો દેખાય છે કેટલી મસ્ત ગાડી છે, બીએમડબલ્યુ છે, આ મર્સિડીઝ છે, આ એક્સયુવી સાતસો છે. મતલબ કોઈને પણ ગાડી લેવી હોય તો આવજો એમ. જો એક થી એક ગાડી છે, એ લાઈનો બધી ગાડી પડી જ હોય. જો આ મર્સિડીઝ છે, આ આ ગાડીની કિંમત કઈ નથી દોસ્તો. જેટલી મોટી ગાડી છે ને બધું, જેટલી મોટી ગાડી છે ને બધું, એ બધી ગાડીની કિંમત કંઈક પાંચ લાખ, સાત લાખ, બસ એવી જ, બીજું કંઈ નહીં. મારા ખ્યાલથી આ બીએમડબલ્યુ ગાડીની કિંમત કેટલી હોય છે ખબર છે? મારા ખ્યાલથી શાયદ પાંચ સાત લાખ, વધારે નહીં. કેમ કે આ જેટલી મોટી ગાડી હોય ને એ બધી એવરેજની કૂવા હોય કે ને, એવરેજમાં કૂવો હોય, એટલે આ બધી ગાડી એવરેજ આપે ને એટલે બધી ગાડી એકદમ ઓછા ભાવની હોય છે.
કોઈને લેવી હોય અહીંયા તો આવજો. મતલબ કે તમારે કોઈ પણ ગાડી, મતલબ નાની લેવી હોય, મોટી ગાડી, પછી એકદમ હેવી ગાડી, સેવન સીટર, ફોર સીટર, તમારે કોઈ બી ગાડી લેવી હોય ને બધી ગાડી અહીંયા મળી જશે. તો કોઈને રિક્વાયરમેન્ટ હોય ને, કોઈને ગાડી લેવી હોય તો આવજો અંધેરી ઈસ્ટમાં જેબીનગર, ઠીક છે? તમે અહીંયા આવશો ને એટલે તમને ગાડીની બધી લાઈન જોવા મળશે. તો કોઈને રિક્વાયરમેન્ટ હોય ને તો આવજો યાર, લઈ જજો. આપણે લેવી છે પણ હજી વાર છે, હજી ઘણો ઘણી ટાઈમ છે, એના પછી આપણે પણ લઈ લઈશું આપણી પર્સનલ ગાડી, ઠીક છે? આપણે નવી લેશું, આપણે જૂની નથી લેવી. દોસ્તો, આજે છે ને ગણપતિ આવ્યા છે, એટલી ટ્રાફિક છે ને, અડધો કલાકથી ટ્રાફિકમાં છું, હજી ટ્રાફિક બહાર નીકળ્યો નથી. વિચાર કરો, આમ બધો તમારે આમ જો દેખાય છે, ફૂલ ટ્રાફિક છે બંને સાઈડ. જો છે ને, અડધો કલાક ઉપર થઈ ગયો ટ્રાફિકમાં છું, નીકળ્યો નથી, વિચાર કરો.
તો ગાઈસ, આવી ગયો હું ઘરે, કારણ કે ટ્રાફિક એટલી ફૂલ હતી ને એટલે હું વધારે બ્લોગ બનાવી ન શક્યો, કારણ કે ટ્રાફિક એટલી વધારે હતી ને તો તકલીફ પડતી હતી એમ. અને પાછું ટ્રાફિક એટલી હતી કે આપણે સાધન તો ઠીક છે, માણસને જવું હોય ને તો તકલીફ પડતી હતી, કારણ કે કાલે ગણપતિ બાપા આવવાના છે એટલે ટ્રાફિક ફૂલ હતી. એટલે હું ફટાફટ ત્યાંથી નીકળ્યો અને સીધો ઘરે આવી ગયો અને ફ્રેશ થયો અને મેં ચલો તમારી જોડે વાત કરી લઉં, તો એટલે મારે બ્લોગ વધારે શૂટ ના કરવો પડ્યો. અને બીજી એક વાત કેવી હતી કે કાલથી ગણપતિ બાપા આવવાના, બરાબર? તો અમારે ત્યાં તો અહીંયા અંકલના ઘરે આવવાના છે, એટલે હું ત્યાં દર્શન કરી આવીશ. જો તમે તમારા ઘર હિસાબે જો ગણપતિ બાપાને લાવવાના હોય તમારા ઘરે તો સાત આઠ દિવસ કે નવ દિવસ અગિયાર દિવસના હોય છે, મારા ખ્યાલથી કે નવ દિવસના હોય છે. તો ત્યાર લગી એમની જે થાય એ પૂજા કરજો, એમનું પાઠ જે થાય પૂજા પાઠ કરજો અને બાપાને વધાવજો, બસ એટલું કહીશ. અને કેમ કે ગણપતિ બાપા હર કાર્યમાં મતલબ પહેલાં હોય છે, કે સારું કામ કોઈ બી હોય ને તેમાં ગણપતિ બાપા પહેલાં હોય છે એમ. અને અમારે મારા ખ્યાલથી જ્યારે મારું મગજ જ્યાર સુધી હાલે ત્યાર સુધી હું તમને કહું કે ગણપતિ બાપા આવે ને, મતલબ જ્યારે આ મહિનામાં આવે બરાબર ગણપતિ બાપા, એટલે આખો માહોલ મતલબ ચેન્જ થઈ જાય એમ. બધા અમે લોકો એવું માનીએ છીએ કે ગણપતિ બાપા આવે ને એટલે અમારી ગરાકી નીકળે. હું બિઝનેસ ટાઈપ બિઝનેસમાં છું એટલે મારા હિસાબે એવું કહું કે અમારે ગણપતિ બાપા આવે ને એટલે ગરાકી નીકળવાનું ચાલુ થઈ જાય એમ. અમારે ગરાકી અત્યારે ચાલુ થાય એમ. એટલે ગણપતિ બાપા ગરાકીની વાત નથી, પણ ગણપતિ બાપા જ્યારે પણ કોઈ બી કાર્યમાં પહેલાં હોય ને એટલે આપણું કામ સારું જ થાય એમ. એટલે બહુ સારા દિવસ છે જે સાત આઠ દિવસ છે તે. એટલે તમારે કહીશ કે તમે તમારા હિસાબે જે સેવા થાય ગણપતિ બાપાને, જે પૂજા પાઠ થાય કરજો, ખાસ ધ્યાન રાખજો. અને જો ગણપતિ બાપા તમે ના લાવી શકતા હોય તો આજુબાજુમાં ક્યાંય હોય ને ગણપતિ બાપા આયા હોય ને ત્યાં દર્શન કરવા તો તમે જજો જજો ને જજો જ, કેમ કે ગણપતિ બાપાના દર્શન કરવા બહુ સારું કામ છે એમ. તો હવે હું વિડીયોને એન્ડ કરીશ, કારણ કે હજી મારે જીમ જવું છે. જીમ જઈને પછી જમવા જઈશ, જમવા જઈને પછી વિડીયોને કરીશ એડિટિંગ, પછી અપલોડિંગ, એમ કરતાં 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 રાતના અગિયાર બાર વાગી જાય હુવા હુવામાં. એટલે આ વિડીયોને કરીશ એન્ડ. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો અને શેર કરજો. મળીએ હવે આપણે કાલના ડેલી બ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.